આંગણું, સ્વચ્છ શેરી, સ્વચ્છ રસ્તા, સ્વચ્છ નગર, સ્વચ્છ શહેર, સ્વચ્છ ભારત. સપનું આપણા સૌનું, સ્વચ્છ ભારત.
ગુજરાતની ભાતીગળ લોક સંસ્કૃતિ અને ધીંગી ધરાનું એક મહેકતું નામ આકાશવાણી રાજકોટ. લોકસંગીત, લોક સાહિત્ય અને લોક સંસ્કૃતિની અનોખી બોલીને હવાને સહારે સહારે લોકોના હૃદય સુધી પહોંચતું કરનાર એક અનોખું માધ્યમ આકાશવાણી રાજકોટ. મીડિયમ વેવ 370.3 મીટર્સ એટલે કે 810 કિલોહર્ટ્ઝ પર ગુજરાતની મીઠી બોલીના ધ્વનિ તરંગો આપના કર્ણપટલથી આપના હૃદયપટ સુધી પહોંચતા કરે છે આકાશવાણી રાજકોટ.
આકાશવાણીનું આ રાજકોટ કેન્દ્ર છે. થોડી જ વારમાં ગુજરાતીમાં સમાચાર Ahmedabad કેન્દ્રથી રિલે કરીશું.
આકાશવાણી સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ઉપરાષ્ટ્રપતિ પદના ચૂંટણી માટેની આગામી 9 સપ્ટેમ્બર યોજાશે. રાષ્ટ્રપતિએ આઈઆઈટી અને આઈઆઈએસએમ ધનબાદના વિદ્યાર્થીઓને 2047માં વિકસિત ભારતના લક્ષ્યને પ્રાપ્ત કરવામાં ઉત્પ્રેરક ભૂમિકા ભજવવા હાકલ કરી. સંસદના બંને ગૃહો વિવિધ મુદ્દાઓ પર વિપક્ષના હોબાળાને કારણે સોમવાર સુધી સ્થગિત કરાયા. વિદેશ મંત્રાલયે કહ્યું કે ભારતની સંરક્ષણ જરૂરિયાતોનો સ્ત્રોત સંપૂર્ણપણે દેશની રાષ્ટ્રીય સુરક્ષા જરૂરિયાતો અને વ્યૂહાત્મક મૂલ્યાંકન દ્વારા નક્કી થાય છે. 71માં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારોની જાહેરાત કરવામાં આવી અને ક્રિકેટમાં લંડનના ઓવલ મેદાન પર એન્ડરસન તેંડુલકર ટેસ્ટ શ્રેણીની અંતિમ મેચમાં ભારત 224 રનમાં ઓલ આઉટ. સમાચાર વિગતવાર. ચૂંટણી પંચે આજે દેશના ઉપરાષ્ટ્રપતિ પદના ચૂંટણી માટેની કાર્યક્રમ જાહેર કર્યો. ચૂંટણી પંચ અનુસાર ચૂંટણી 9 સપ્ટેમ્બરના યોજાશે અને ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ 21 ઓગસ્ટ છે.
पिछले महीने उपराष्ट्रपति पद से जगदीप धनखड़ के इस्तीफे के बाद यह चुनाव आवश्यक हो गया है। चुनाव की अधिसूचना इस महीने की 7 तारीख को निर्वाचन आयोग द्वारा जारी की जाएगी और इच्छुक उम्मीदवार इस महीने की 21 तारीख तक अपना नामांकन दाखिल कर सकते हैं। नामांकन पत्रों की जांच 22 अगस्त को होगी, जबकि नाम वापस लेने की अंतिम तिथि इस महीने की 25 तारीख होगी। मतगणना 9 सितंबर को होगी। सकलैन अख्तर, आकाशवाणी समाचार, दिल्ली।
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આઈઆઈટી અને આઈએસએમ ધનબાદના સ્નાતક વિદ્યાર્થીઓને 2047માં વિકસિત ભારતના લક્ષ્યને પ્રાપ્ત કરવામાં ઉત્પ્રેરક ભૂમિકા ભજવવા હાકલ કરી છે. રાષ્ટ્રપતિ આજે ઝારખંડની તેમની 2 દિવસીય મુલાકાતના બીજા દિવસે ધનબાદ ખાતે Indian Institute of Technology, Indian School of Mines ધનબાદના 45મા પદવીદાન સમારોહમાં આ મુજબ જણાવ્યું હતું. શ્રીમતી મુર્મુએ કમ્પ્યુટર સાયન્સ અને એન્જિનિયરિંગમાં પ્રથમ સ્થાન મેળવનાર બી ટેક ગ્રેજ્યુએટ પ્રિયાંશુ શર્માને રાષ્ટ્રપતિનો સુવર્ણચંદ્રક અર્પણ કર્યો હતો. રાષ્ટ્રપતિએ ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપનાના 100 ગૌરવશાળી વર્ષો નિમિત્તે એક સ્મારક ટપાલ ટિકિટ પણ બહાર પાડી હતી. પ્રધાનમંત્રીના મુખ્ય સચિવ પીકે મિશ્રાને પણ પદવીદાન સમારોહમાં ડીએસસીની ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. સંસદના બંને ગૃહો વિવિધ મુદ્દાઓ પર વિપક્ષના હોબાળાને કારણે દિવસભર માટે સ્થગિત કરવામાં આવ્યા હતા. રાજ્યસભા પહેલા બપોરે 12 વાગ્યા સુધી અને પછી અંતે દિવસભર માટે સ્થગિત કરવામાં આવી હતી, જ્યારે લોકસભાની કાર્યવાહી પહેલા બપોરે 2 વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી હતી અને પછી આખરે દિવસભર માટે સ્થગિત કરાઈ. રાજ્યસભા બપોરે 12 વાગે પ્રથમ મુલતવી રાખ્યા બાદ ફરી મળી ત્યારે વિપક્ષના સભ્યોએ બિહારમાં મતદાર યાદીના વિશેષ સઘન સુધારણા પર ચર્ચા સહિત વિવિધ મુદ્દાઓ પર ફરીથી સૂત્રોચ્ચાર શરૂ કર્યા હતા. આ પહેલા જ્યારે ગૃહ સવારે 11 વાગે મળ્યું ત્યારે ઉપાધ્યક્ષ હરિવંશે કહ્યું કે બિહારમાં મતદાર યાદીઓના ખાસ સઘન સુધારા પર ચર્ચા કરવાની વિપક્ષની માંગના મુદ્દા પર ચર્ચા કરવાની મંજૂરી આપી શકાય નહીં, કારણ કે ચૂંટણી પંચ એક બંધારણીય સંસ્થા છે અને આ મામલો પણ ન્યાયાધીન છે. સરકારે કહ્યું છે કે ઓપરેશન સિંદૂર દરમિયાન ભારત અને પાકિસ્તાન વચ્ચે લશ્કરી કાર્યવાહી રોકવા અંગે સીધી વાતચીત થઈ હતી. આજે લોકસભામાં વિદેશ રાજ્યમંત્રી કીર્તિવર્ધનસિંહે કહ્યું કે ભારત અને પાકિસ્તાની સેનાઓ વચ્ચે હાલના સંદેશાવ્યવહાર માધ્યમો દ્વારા વાતચીત થઈ હતી. તેમણે કહ્યું કે પાકિસ્તાન દ્વારા યુદ્ધ વિરામની વિનંતી કરવામાં આવી હતી. ત્રીજા પક્ષની મધ્યસ્થી અંગે તેમણે જણાવ્યું કે ભારતે અમેરિકાના રાષ્ટ્રપતિ સહિત તમામ દેશોને સ્પષ્ટ કરી દીધું છે કે પાકિસ્તાન સાથે કોઈપણ મુદ્દા પર ફક્ત દ્વિપક્ષીય વાતચીત થશે. સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુએ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના ભારતીય અર્થતંત્ર પરના નિવેદનની આકરી ટીકા કરી છે. શ્રી રિજિજુએ કહ્યું કે રાહુલ ગાંધી વારંવાર ભારત વિરોધી નિવેદનો આપી રહ્યા છે અને આ યોગ્ય નથી. તેમણે નવી દિલ્હીમાં શ્રી રિજિજુએ કહ્યું કે રાહુલ ગાંધીના નિવેદનની ઘણા વિપક્ષી નેતાઓ દ્વારા પણ નિંદા કરવામાં આવી છે. તેમણે લોકસભા અને રાજ્યસભાની કાર્યવાહીમાં ખલેલ પહોંચાડવા બદલ વિપક્ષી પક્ષોની પણ ટીકા કરી હતી.
संवैधानिक संस्था को डिस्क्रेडिट करने के लिए मैलिशियस कैंपेन जो चला रहा है, ये भारत के लोकतंत्र पर हमला है। राहुल गांधी जी देश के खिलाफ जो बोल रहे हैं, वो अब कांग्रेस पार्टी में भी और अपोजिशन पार्टी में भी कई लोग अब अंदर अंदर विरोध करने लग गया है और कुछ लोग तो कहना शुरू कर दिया है कि राहुल गांधी बहुत खतरनाक खेल खेल रहे हैं, देश के विरुद्ध जो काम कर रहे हैं, देश का छवि को नुकसान पहुंचा रहा है।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. વિદેશ મંત્રાલયે કહ્યું છે કે ભારતની સંરક્ષણ જરૂરિયાતોનો સ્ત્રોત સંપૂર્ણપણે દેશની રાષ્ટ્રીય સુરક્ષા જરૂરિયાતો અને વ્યૂહાત્મક મૂલ્યાંકન દ્વારા નક્કી થાય છે. મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે આજે નવી દિલ્હીમાં સંરક્ષણ ખરીદી અંગે મીડિયા સાથે વાત કરતા આ મુજબ જણાવ્યું હતું. શ્રી જયસ્વાલે કહ્યું કે ભારત અમેરિકા ભાગીદારીએ ઘણા ફેરફારો અને પડકારોનો સામનો કર્યો છે. ભારત બંને દેશોની પ્રતિબદ્ધતાના મજબૂત એજન્ડા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે આ સંબંધો વધતા રહેશે. ભારત અને અમેરિકા વચ્ચે મજબૂત સંરક્ષણ ભાગીદારી છે, જે વર્ષોથી વધુ મજબૂત બની છે. ભારત અમેરિકાના 21મી સદીના કરાર હેઠળ આ ભાગીદારી વધુ મજબૂત થવાની અપેક્ષા છે. નિમિષા પ્રિયા કેસ અંગે તેમણે કહ્યું કે આ એક સંવેદનશીલ મામલો છે અને સરકાર આ મામલે તમામ શક્ય સહાય પૂરી પાડી રહી છે. તેમણે કહ્યું કે સંયુક્ત પ્રયાસોના પરિણામે યમનના સ્થાનિક અધિકારીઓએ તેના ફાંસી પર કાર્યવાહી સ્થગિત કરી દીધી છે. 71માં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારોની જાહેરાત કરવામાં આવી છે. જ્યુરી ચેરમેન આશુતોષ ગોવારીકર અને પી શેષાદ્રીએ આજે નવી દિલ્હીમાં પુરસ્કારોની જાહેરાત કરી. બોલિવૂડ અભિનેતા શાહરૂખ ખાન અને વિક્રાંત મેસ્સીને શ્રેષ્ઠ અભિનેતા શ્રેણીમાં અને રાની મુખર્જીને શ્રેષ્ઠ અભિનેત્રીનો પુરસ્કાર આપવામાં આવશે. ટ્વેલ્થ ફેલને શ્રેષ્ઠ ફિલ્મનો રાષ્ટ્રીય પુરસ્કાર આપવામાં આવશે. કટહલ અ જેકફ્રૂટ મિસ્ટ્રીને શ્રેષ્ઠ હિન્દી ફિલ્મનો પુરસ્કાર આપવામાં આવશે. ઉત્પલ દત્તને શ્રેષ્ઠ ફિલ્મ વિવેચક તરીકે પસંદ કરવામાં આવ્યા છે. શ્રેષ્ઠ સંગીત નિર્દેશનનો પુરસ્કાર તમિલ ફિલ્મ વાટી માટે જીવી પ્રકાશ કુમારને મળશે. ગુજરાતી અભિનેત્રી જાનકી બોડીવાલાને ગુજરાતી ફિલ્મ વશ માટે શ્રેષ્ઠ સહાયક અભિનેત્રીનો પુરસ્કાર જાહેર કરાયો છે. ક્રિકેટમાં લંડનના ઓવલ મેદાન પર એન્ડરસન તેંડુલકર ટેસ્ટ શ્રેણીની અંતિમ અને નિર્ણાયક ટેસ્ટના બીજા દિવસે છેલ્લા સમાચાર મળ્યા ત્યારે ઇંગ્લેન્ડની ટીમે 4 વિકેટે 176 રન બનાવ્યા હતા, જેમાં જેક ક્રોવલી 64 અને બેન ડકેટે 43 રન બનાવ્યા હતા. અગાઉ ભારતીય ટીમે પ્રથમ દાવમાં 224 રન બનાવી આઉટ થઈ હતી, જેમાં કરુણ નાયરના મહત્વના 57 રનનું યોગદાન હતું. ભારત શ્રેણીમાં 1-2થી પાછળ છે અને શ્રેણીને સરભર કરવા માટે આ મેચ જીતવી ખૂબ જરૂરી છે.
રાષ્ટ્રીય તપાસ સંસ્થા એનઆઈએ 2015ના ગુજરાતના ભરૂચ ડબલ મર્ડર કેસના આરોપી મોહમ્મદ યુનુસ ઉર્ફે માંજરોની બે સ્થાવર મિલકતો ટાંચમાં લીધી છે. જપ્ત કરાયેલી સંપત્તિઓમાં ભરૂચ શહેરમાં સ્થિત અંદાજે 144 ચોરસ મીટરનું એક રહેણાંક મકાન અને તેની બાજુની 29 ચોરસ મીટર જેટલી જમીનનો સમાવેશ થાય છે. નવેમ્બર 2015માં ભાજપના બે નેતાઓ શિરીષ બંગાળી અને પ્રજ્ઞેશ મિસ્ત્રીની હત્યાને મામલે કથિત ભૂમિકા બદલ મોહમ્મદ યુનુસની ધરપકડ કરવામાં આવી હતી. બાદમાં આ ડબલ મર્ડર કેસમાં આંતરરાષ્ટ્રીય ગુનાહિત અને આતંકવાદી પ્રવૃત્તિઓ ધરાવતા ડી કંપની નેટવર્કની સંડોવણી સામે આવી હતી. બેંગલુરુમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ માટેની એક ખાસ અદાલતે આજે જનતા દળ સેક્યુલરના નેતા અને પૂર્વ સાંસદ પ્રજ્વલ રેવન્નાને દુષ્કર્મના કેસમાં દોષિત ઠેરવ્યા છે. સેશન્સ જજ સંતોષ ગજાનન ભટ્ટે આજે દુષ્કર્મ, જાતીય સતામણી અને ગુનાહિત ધમકીના કેસના ચુકાદામાં પ્રજ્વલ રેવન્નાને બધા આરોપો હેઠળ દોષિત ઠેરવ્યા હતા. આવતીકાલે સજા સંભળાવવામાં આવે તેવી શક્યતા છે. ઉલ્લેખનીય છે કે ખાસ તપાસ ટુકડી દ્વારા 30 મેના રોજ તેમની ધરપકડ કરાઈ હતી, ત્યારથી તે ન્યાયિક કસ્ટડીમાં છે. પ્રજ્વલ રેવન્ના જેડીએસ સુપ્રીમો અને પૂર્વ પ્રધાનમંત્રી દેવગૌડાના પૌત્ર છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ઉપરાષ્ટ્રપતિ પદના ચૂંટણી આગામી 9 સપ્ટેમ્બરે યોજાશે. રાષ્ટ્રપતિએ આઈઆઈટી અને આઈએસએમ ધનબાદના વિદ્યાર્થીઓને 2047માં વિકસિત ભારતના લક્ષ્યને પ્રાપ્ત કરવામાં ઉત્પ્રેરક ભૂમિકા ભજવવા હાકલ કરી. સંસદના બંને ગૃહો વિવિધ મુદ્દાઓ પર વિપક્ષના હોબાળાને કારણે સોમવાર સુધી સ્થગિત કરાયા. વિદેશ મંત્રાલયે કહ્યું કે ભારતની સંરક્ષણ જરૂરિયાતોનો સ્ત્રોત સંપૂર્ણપણે દેશની રાષ્ટ્રીય સુરક્ષા જરૂરિયાતો અને વ્યૂહાત્મક મૂલ્યાંકન દ્વારા નક્કી થાય છે. 71માં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારોની જાહેરાત કરવામાં આવી. અને ક્રિકેટમાં લંડનના ઓવલ મેદાન પર એન્ડરસન તેંડુલકર ટેસ્ટ શ્રેણીની અંતિમ મેચમાં ભારત 224 રનમાં ઓલ આઉટ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
अब आप लवलीन निगम से संसद में आज हुई कार्यवाही की समीक्षा सुनिए। पहले लोकसभा, लेखक हैं यूनिवार्ता के वरिष्ठ पत्रकार।